ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અંધશ્રદ્ધાના નામે લોકો સાથે ઠગાઈ કરવાના કિસ્સાઓ સતત બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો છે. દોરા ધાગાના ખેલ કરી લોકો સાથે થઈ રહેલી છેતરપિંડીનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો છે. રાજકોટ જિલ્લામાં એક મહિલા ભુવણ ઝડપાઈ છે. આ મહિલા ઘરમાં માતાજીનો મઢ બનાવી દોરા આપી છેતરપિંડી આચરતી હતી, જેની જાણ વિજ્ઞાન જાથાને થતાં એક વ્યક્તિને મોકલી વિડીયોગ્રાફી કરી સમગ્ર કાંડ બહાર લાવી પોલીસની મદદથી મહિલાનો પાખંડી ખેલ ઉજાગર કરી જાહેરમાં માફી મંગાવી હતી. પોલીસે પણ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં 71 માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1261મો પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભોઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે, ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે 5,000થી માંડી 1 લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા.